ગુડ મોર્નિંગ બાળકો. સરદાર પટેલ એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ સંચાલિત શ્રીમતી M.S. Lakhani કન્યા વિદ્યાલય પ્રાથમિક વિભાગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 3, વિષય પર્યાવરણ, પાઠ 17, પત્રનો પ્રવાસ. તો ચાલો બાળકો, આપણે પત્રના પ્રવાસમાં આગળ વધીએ. બાળકો, આ છે આપણા વ્યવસાયકારો: શિક્ષક, ડૉક્ટર, ટપાલી, ડ્રાઈવર, કંડક્ટર, સફાઈ કામદાર, વકીલ વગેરે છે. એ આપણને જુદી જુદી રીતે મદદરૂપ છે. બાળકો, આમને તમે જોયા છે જે તમારા ઘરે આવે છે? તો કે હા, એ તમારા ઘરે કવર, પરબીડિયા, કંકોત્રી એ દેવા માટે આવે છે. તો એ છે પોસ્ટમેન. બાળકો, તમારા ઘરે કોઈ પણ કુરિયર આવે છે ત્યારે પોસ્ટમેન છે એ તમારી સાઇન લે છે. તો તમે એને ઓળખો જ છો ને? આ છે પોસ્ટમેન. તો ચાલો બાળકો, આપણે પહેલાંના સમયમાં કઈ રીતે પત્ર વ્યવહાર કરતા હતા તે જોઈએ. પ્રાચીન સમયમાં સંદેશા વ્યવહાર. પહેલાંના સમયમાં રાજાઓના દરબારમાં સંદેશવાહકના રૂપમાં થોડા લોકોને રાખવામાં આવતા હતા, જે રાજાઓના સંદેશને ગુપ્ત રીતે એક જગ્યાએથી બીજી જગ્યાએ પહોંચાડતા હતા. ત્યારબાદ સંદેશવહન માટે કબૂતરોનો ઉપયોગ કરવામાં આવતો હતો. તે માટે સૌપ્રથમ કબૂતરોને તૈયાર કરવામાં આવતા હતા અને ત્યારબાદ કબૂતરોને ગળામાં અથવા તો ચાંચમાં ચિઠ્ઠી લગાવી અને તેને કહેવામાં આવતું હતું તે જ જગ્યાએ કબૂતર જઈ અને સંદેશો પહોંચાડતા હતા. ત્યારબાદ ઘોડેસવાર. રાજાના દરબારમાં અમુક લોકો છે જે સંદેશ ઘોડા ઉપર લઈ અને બીજી જગ્યાએ પહોંચાડતા હતા. ત્યાર પછી ધીમે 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 આપણા ઘરે સંદેશ કે પત્ર લઈ અને ટપાલી આવે છે. આ છે પોસ્ટ ઓફિસ. બાળકો, પોસ્ટ ઓફિસ છે ત્યાં અનેક પ્રકારના કાર્યો થતા હોય છે. બાળકો, તમે પોસ્ટ ઓફિસ જોઈ છે? જો ન જોઈ હોય તો તમારી નજીકની પોસ્ટ ઓફિસે તમારા વાલી સાથે એકવાર અવશ્ય મુલાકાત લેજો. ગ્રામ્ય લેવલની પોસ્ટ ઓફિસ અને શહેરી કક્ષાની પોસ્ટ ઓફિસ છે જે તમને અહીં જોવા મળે છે.
આ છે પિનકોડ નંબર. બાળકો, તમને એમ થાય કે કોઈ વાર તમે પત્ર લખ્યો હોય પરંતુ ગામનું નામ છે એ લખવાનું રહી ગયું હોય, તો તમને એમ થાય કે આ મારો પત્ર એ જ ગામમાં એ જ વ્યક્તિને મળશે કે નહીં મળે? તો તેના માટે પિનકોડ નંબર આપવામાં આવે છે. પિનકોડ નંબર તાલુકા પ્રમાણે, જિલ્લા પ્રમાણે, રાજ્ય પ્રમાણે એમ આપવામાં આવે છે. જેમ કે અહીં આપ્યો છે ભાવનગર પરાનો, તો કે ભાવનગરનો પિનકોડ આપણો છે 364001. હવે એની અંદર જે જે જુદા જુદા વિસ્તારો આવેલા હોય એમાં 364001, 364002, 364003 એ પ્રમાણે વિભાગ પાડેલા હોય છે. એટલે જો બાળકો તમે કોઈ વાર ગામનું નામ પત્રમાં લખવાનું રહી ગયું હોય અને તમે પિનકોડ નંબર સાચો લખ્યો હોય તો તે જ જગ્યાએ તમારો પત્ર પહોંચી જાય છે. સાથે સાથે છે પોસ્ટ ઓફિસની નિશાની અથવા તો સંકેત. આ છે પોસ્ટ ઓફિસનો સંકેત. હવે આપણે પત્ર કઈ રીતે લખવો એ આપણે જોઈએ. સૌપ્રથમ તો પત્રમાં પત્ર લખનારે પોતાનું નામ, સરનામું તથા તારીખ પત્રના મથાળે કે એટલે કે ઉપરની બાજુ જમણી બાજુએ લખવું. ત્યાર પછી તેની સામેની બાજુ છે એ સંબોધન કરવાનું હોય છે. જો તમે તમારા પપ્પા, દાદા અથવા તો શિક્ષક એ જે તમારાથી મોટા હોય તેને તમે જો પત્ર લખતા હોય તો પૂજ્ય, આદરણીય એવા શબ્દો છે જે તમારે વાપરવાના હોય છે. જો તમારા મિત્રને તમે પત્ર લખતા હોય તો પ્રિય મિત્ર, અને તમારાથી નાના કોઈ વ્યક્તિને તમે જો પત્ર લખતા હોય તો વહાલી એવું લખી શકો. ત્યાર પછીની લાઈનમાં તમે સંબોધન પછી લખાય છે કે કોઈ પણ સંબોધનવાળો શબ્દ, એટલે કે સંબોધન પછીની અલગ લીટીમાં વિવેકપૂર્ણ શબ્દ, વિવેક વચન. જેમ કે વડીલ હોય તો તેને તમે સાદર પ્રણામ લખો, મિત્ર હોય તો તેને સ્નેહભરી યાદ એવો શબ્દ લખો. અને ત્યાર પછી ફકરો પાડીને તમે જે કારણસર પત્ર લખ્યો હોય તેના વિશે લખવાનું હોય છે. તો પત્રમાં પત્ર લખતી વખતે પણ ખૂબ જ ધ્યાન રાખવું પડે છે. પત્રમાં વિગત લખાઈ જાય પછી છેલ્લે પત્રના અંતમાં પણ લખવાનું હોય છે. પરંતુ તે પહેલાં આપણે જોઈએ કે પત્ર લેખન કરતી વખતે ધ્યાનમાં કઈ કઈ બાબતો રાખવી જોઈએ. તો કે લખાણના બધા જ અક્ષરો મરોડદાર, વ્યવસ્થિત અને યોગ્ય રીતે લખાયેલા હોય. બધા જ અક્ષરો અને શબ્દો આડી સીધી લીટીમાં લખાયેલા હોય. બે અક્ષર વચ્ચે, બે શબ્દ વચ્ચે તેમજ બે લીટી વચ્ચે યોગ્ય અને એક સરખું અંતર રાખેલું હોવું જોઈએ. અક્ષરો ઘૂંટેલા, જાડા પાતળા ન હોય કે લખાણમાં ચેકચાક પણ ના હોય. અક્ષરોનો વળાંક એક સરખો જ હોય. જ્યાં વિરામચિહ્નનો ઉપયોગ હોય ત્યાં યોગ્ય રીતે તેનો ઉપયોગ થયેલો હોવો જોઈએ. પત્ર લખતી વખતે ભાષાકીય ભૂલો પણ થવી ન જોઈએ. પત્રમાં પોતાના વિચારોને સ્પષ્ટ અને સરળ રીતે રજૂ કરેલા હોવા જોઈએ. બાળકો, એટલી બધી બાબતો છે એ પત્ર લેખન કરતી વખતે આપણે ખાસ ધ્યાનમાં રાખવાની હોય છે. છેલ્લે પત્ર પૂરો થાય ત્યારે પત્રમાં લિખિતન એટલે કે કોણે પત્ર લખ્યો છે એમનું નામ લખવાનું હોય છે. જો તમે તમારા પપ્પાને અથવા તો તમારા શિક્ષકને, ગુરુજીને પત્ર લખ્યો હોય તો આપનો પુત્ર, આપની પુત્રી અથવા આજ્ઞાંકિત વિદ્યાર્થી એવું લખવાનું હોય છે અને પછી છેલ્લે તમારું નામ લખવાનું હોય, એટલે કે પત્ર કોણે લખ્યો છે તેમનું નામ લખવાનું હોય છે. અને બાજુમાં તમારે જેમને તમે પત્ર લખ્યો છે તેનું સરનામું છે એ લખવાનું હોય છે. જેમ કે અહીં લખ્યું છે કે સલમાન તું કહે, કેમ છે તું? અમે બધા મિત્રો તને ખૂબ યાદ કરીએ છીએ. આશા રાખીએ રજાઓમાં તું વડોદરા આવીશ. બધા વડીલોને નમન. લી એટલે કે લિખિતન શામીરા. સરનામું લખ્યું છે એમ એણે સલમાનને પત્ર લખ્યો છે એટલે સલમાન, બ્લોક નંબર સી, ઘર નંબર 15, દરિયાપુર, અમદાવાદ. અને પિનકોડ નંબર લખ્યો છે 38001. આ પિનકોડ નંબર અને ખાસ લખવો જરૂરી છે. તો બાળકો, પત્ર લખતી વખતે આ બધી બાબતો છે એનું ખાસ ધ્યાન રાખવાનું હોય છે. હું પત્ર છું. મને સમીરાએ તેના મિત્ર સલમાનને પેન વડે લખ્યો છે. અહીં સલમાન છે એમને પત્ર છે એ સમીરાએ લખ્યો છે.
મને ટપાલ પેટીમાં મૂકવામાં આવ્યો. બાળકો, પત્ર લખાઈ જાય પછી પત્ર પેટી એટલે કે પોસ્ટ બોક્સ, જે લાલ કલરનું હોય છે, તમે લોકોએ જોયું જ હશે, તે પત્ર પોસ્ટ બોક્સમાં નાખવામાં આવ્યો. ત્યાર પછી ટપાલીએ મને બહાર કાઢ્યો, મને બેગમાં મૂક્યો. ટપાલીની સાયકલ ઉપર સવારી કરીને હું પોસ્ટ ઓફિસ પહોંચ્યો. ત્યાં મને બેગમાંથી બહાર કાઢવામાં આવ્યો અને મારા પર સખત છાપ પાડવામાં આવી. છાપ વડોદરાની હતી. ત્યાંથી મારી સફર શરૂ થઈ. મારા ઉપર છાપ લાગ્યા પછી મને મોટી બેગમાં મૂક્યો. આ બેગમાં બીજા ઘણા પત્રો હતા, બધા અમદાવાદના હતા. લાલ રંગની ટપાલ વિભાગની ગાડીએ મને રેલવે સ્ટેશન ઉતાર્યો. ત્યાંથી મને અમદાવાદની ટ્રેન મળી. એક દિવસની યાત્રા પછી હું અમદાવાદ પહોંચ્યો. સરનામા પર લખેલા વિસ્તાર મુજબ મને અલગ કરવામાં આવ્યો. અહીં મારા પર બીજી છાપ પાડવામાં આવી. છેવટે ટપાલીએ મને સલમાનના ઘરે પહોંચાડ્યો. બાળકો, આ થઈ ટપાલની સફર. નીચે ચિત્રોમાં પત્રની મુસાફરી આપેલ છે. અહીં ચિત્રો મુજબ ક્રમ આડાવળી છે, તેને યોગ્ય ક્રમમાં ગોઠવવા અને વર્તુળ છે ત્યાં ક્રમાંક લખો. તો બાળકો, અહીં ઘણા બધા ચિત્રો છે, તેમાંથી આપણે પત્રની સફર શરૂ થઈ ત્યારથી લઈ અને પત્ર છે એ સલમાનના ઘરે પહોંચ્યો તેનો યોગ્ય ક્રમ આપવાનો છે. તો સૌપ્રથમ એક નંબર છે જે સામીરા પત્ર લખે છે. ત્યાર પછીનો બીજો ક્રમ છે, સામીરા છે એ પત્રને ટપાલ બોક્સમાં નાખે છે. ત્રીજો ક્રમ છે, ટપાલી આવી અને ટપાલ બોક્સમાંથી બધા ટપાલ છે એ લઈ અને પોતાની બેગમાં મૂકી અને પોસ્ટ ઓફિસ જાય છે. ત્યાં દરેક પત્ર ઉપર છાપ પાડવામાં આવે છે, જે ચોથો ક્રમ છે. બધા પત્રો ભેગા થઈ અને શહેર પ્રમાણે, ગામ પ્રમાણે અલગ અલગ બેગમાં મૂકવામાં આવે છે, જે પાંચમો ક્રમ છે. યોગ્ય વાહન દ્વારા પત્ર છે એ અન્ય જગ્યાએ પહોંચે છે અને ત્યાં તેને વિસ્તાર પ્રમાણે અલગ પાડવામાં આવે છે, જે છઠ્ઠો ક્રમ છે.
ત્યારબાદ પોસ્ટમેન છે એ પત્ર છે એ અન્ય વિસ્તારમાં પહોંચાડે છે અને આઠમો ક્રમ છે એ જે વ્યક્તિને પત્ર લખ્યો છે તેમને પહોંચી જાય છે. આ રહ્યો આપણો પત્રની સફરનો યોગ્ય ક્રમ. શામીરાએ સલમાનને પત્ર લખ્યો. તમારા મિત્રને તમે પણ પત્ર લખો. તમારા મિત્રનું નામ લખવાનું ભૂલશો નહીં હો બાળકો. બાળકો, હવે તો આજના સમયમાં, આધુનિક સમયમાં પત્ર વ્યવહાર છે એ ખૂબ જ ઓછો થઈ ગયો છે. એટલે તમને Postman, post box, post office એમનો અનુભવ બહુ હશે નહીં, પરંતુ તમે આ અનુભવ લઈ શકો છો. તમે તમારા સગાવાલાને જન્મદિવસે, દિવાળીના તહેવાર નિમિત્તે અથવા તો કોઈ બી પ્રસંગ હોય ત્યારે પત્ર લખી તેમને આમંત્રણ આપી શકો છો. ચાલો આપણે ટપાલ પેટી બનાવીએ. બાળકો, આ એક પ્રવૃત્તિ છે. એક ખાલી ખોખું લેવાનું, તેને લાલ રંગ કરો અથવા તો લાલ કાગળ લગાડો. બાળકો, તમે આમાં ગોળ બોક્સ હોય તે લઈ શકો છો. જો ગોળ બોક્સ ના હોય તો તમે કાર્ડ શીટને લઈ અને એને ગોળ આકાર આપી અને ચોંટાડી અને તેના ઉપર લાલ કલર અથવા તો લાલ કાગળ લગાવો અને પોસ્ટ બોક્સ પ્રમાણે ઉપરથી થોડું પત્ર નાખવા માટે ખાનું રાખવાનું હોય છે. ખોખાના કવર ઉપર કાતરની મદદથી આવી રીતનું ખાનું છે એ કાપવાનું છે. પત્ર નાખી શકાય એટલો કાપો ખોખા ઉપર હોવો જોઈએ. તમારે જોઈ લેવાનું પત્ર રાખી અને કે એટલો જ મુજબનું ખોખું છે એ ત્યાં તમારે કાપવાનું છે અને નીચેના તળિયે છે એ તમારે અન્ય કાગળ અને ઉપરની બાજુ કાગળ લગાવવાનો છે. તો આ થઈ તમારી ટપાલ પેટી. બાળકો, તમે આ ટપાલ પેટી દ્વારા તમારા મિત્ર સાથે પત્ર એવી રમત રમી શકો છો. તમારો પત્ર ટપાલ પેટીમાં નાખો. તમારા મિત્રએ તમને લખેલા પત્રની રાહ જુઓ. આ છે પ્રવૃત્તિ. બાળકો, તમે હાલના સમયમાં તો વર્ગમાં આ રીતની પ્રવૃત્તિ ન કરી શકો, પરંતુ તમારા આજુબાજુના મિત્રો સાથે તમે આ રીતની પ્રવૃત્તિ કરી શકો છો અથવા તો તમારા ઘરના સભ્યો સાથે પણ આ રીતની પ્રવૃત્તિ કરાય.
તમારા ઘરે આવેલા પત્ર છે તેને એકઠા કરો અને તેમાં તમે જુઓ કે પત્ર છે એ અલગ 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 રીતના હોય છે. આ પત્ર ઉપર તમે ટિકિટ પણ જોઈ શકો છો. શું બધી ટિકિટ એક જેવી છે? ના, દરેક પર ટિકિટ છે અને છાપ છે એ અલગ અલગ તમને જોવા મળે છે. પોસ્ટ ઓફિસનો સિક્કો જે શહેરમાંથી પત્ર આવ્યો હોય તે શહેરનો સિક્કો તેના ઉપર હોય છે. ત્યારબાદ બીજી પ્રવૃત્તિ છે એ ટપાલ ટિકિટનો સંગ્રહ. બાળકો, બધાને જુદા જુદા શોખ હોય છે. કોઈકને લખોટી ભેગો કરવાનો શોખ હોય છે, કોઈને સિક્કા ભેગા કરવાનો શોખ હોય છે. આવી રીતના જુદા જુદા શોખ હોય છે, તો કોઈ આ રીતના ટિકિટનો પણ સંગ્રહ કરે છે. જુદા જુદા શહેરની અથવા તો દેશની ટિકિટ ભેગી કરી અને એક નોંધપોથીમાં એ ટિકિટો લગાવે છે અને તેનું નામ લખે છે, તે ક્યાંની ટિકિટ છે. આ રીતના છે એ જુદા જુદા પ્રકારની ટિકિટ છે એનો સંગ્રહ કરી શકાય છે. બાળકો, આ પણ એક અનેરો જ શોખ છે. જુઓ છો ને તમે, કેટલી બધી જુદી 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 તમને અહીં ટિકિટો જોવા મળે છે. ટિકિટ પણ ઘણી બધી રીતે અલગ અલગ રીતના છપાયેલી હોય છે. કોઈ ટિકિટ છે એ યોગ્ય દિવસ પ્રમાણે, કોઈ નેતાઓ દ્વારા, કોઈની જયંતિ હોય ત્યારે, એમ જુદી જુદી રીતે ટિકિટ છે એ છાપવામાં આવે છે અને સાથે એમનો ફોટોગ્રાફ્સ પણ હોય છે. અને તમે જોઈ શકો છો અન્ય અન્ય ટિકિટો. બાળકો, પોસ્ટ ઓફિસમાંથી મળતી વસ્તુઓ હોય તેમને ઓળખો અને તેનું નામ લખો. સૌપ્રથમ છે પોસ્ટકાર્ડ, ત્યાર પછી છે આંતરદેશીય પત્ર, પરબીડિયો અને રેવન્યુ સ્ટેમ્પ. આ બધી વસ્તુઓ છે તે તમને પોસ્ટ ઓફિસમાંથી મળે છે. બચત ખાતું પણ પોસ્ટ ઓફિસમાં આવેલું હોય છે અને તમારે કોઈ બીજી વ્યક્તિને વસ્તુ પહોંચાડવી હોય તો પાર્સલની વ્યવસ્થા પણ પોસ્ટ ઓફિસમાં હોય છે.
બાળકો, હવે ફરીના તાસમાં મળશું, ત્યાં સુધીમાં તમારે એક પ્રવૃત્તિ કરવાની છે. તમારા મમ્મી પપ્પાની મદદથી તમારા ઘરે આવેલ પત્ર, કવર, કંકોત્રી એકઠી કરો અને તેનું લખાણ વાંચો, છાપ જુઓ, અન્ય માહિતી છે એ પણ તમે જાણો અને જો શક્ય હોય તો આ રીતના તમે ટપાલ પેટી પણ બનાવી શકો છો. તો આ પ્રવૃત્તિમાં બાળકો તમને ખૂબ જ મજા આવશે અને ખૂબ જ જરૂરી માહિતી છે એ તમને જાણવા મળશે. તો આવજો બાળકો. બાળકો, અહીં પોસ્ટકાર્ડ આપેલું છે. તમે પણ પોસ્ટકાર્ડ લઈ અને તમારા સગાવાલાને તમે પોસ્ટકાર્ડ લખી શકો છો. અહીં જુદા જુદા પ્રકારના પોસ્ટ બોક્સ એટલે કે ટપાલ પેટી દેખાડવામાં આવી છે. બાળકો, પોસ્ટ ઓફિસમાં આપણે આગળ જોયું કે શું શું જોવા મળે છે, તો કે પોસ્ટકાર્ડ, મની ઓર્ડર ફોર્મ, જુદી જુદી ટિકિટો, પાર્સલ વગેરેની વ્યવસ્થા છે એ આપણને પોસ્ટ ઓફિસમાં જોવા મળે છે. પોસ્ટકાર્ડ છે આપણે અન્ય જગ્યાએ લખી અને પોસ્ટ ઓફિસ દ્વારા છે એ પહોંચાડી શકીએ છીએ. આવી જ રીતના આ જે બધા કાર્યો છે એ પોસ્ટ ઓફિસમાં કરવામાં આવે છે. અહીં જુદા જુદા રંગની પોસ્ટની એટલે કે ટપાલ પેટી છે. લાલ રંગની ટપાલ પેટી, તો કે લાલ રંગની ટપાલ પેટીનો ઉપયોગ અસ્થાનિક પત્રો માટે થાય છે. જેમ કે શહેર સિવાયના, તમે જે શહેરમાં રહેતા હોય તે સિવાયના બીજા અન્ય શહેરો, ગામ માટે થાય છે. લીલા રંગની ટપાલ પેટી. લીલા રંગની ટપાલ પેટીનો ઉપયોગ સ્થાનિક પત્રો માટે થાય છે, એટલે કે તમે જે શહેરમાં રહેતા હો તેના માટે થાય છે. વાદળી રંગની ટપાલ પેટી. વાદળી રંગની ટપાલ પેટીનો ઉપયોગ મેટ્રો શહેરના સરનામાવાળા પત્રો માટે થાય છે. જેમ કે મેટ્રો શહેર એટલે દિલ્હી, મદ્રાસ, મુંબઈ, કલકત્તા વગેરેના પત્રો છે તે રંગની પેટીમાં નાખવામાં આવે છે. પીળા રંગની ટપાલ પેટી. પીળા રંગની ટપાલ પેટીનો ઉપયોગ રાજધાની શહેરો માટે થાય છે. જેમ કે દિલ્હી છે એ આપણી રાજધાની છે, એવા શહેરો માટેના પત્રો છે તે પેટીમાં નાખવામાં આવે છે. રીના અને રાધા પત્ર વિશે વાતચીત કરી રહ્યા છે. તે કહે છે, તમને ખબર છે, આજે અમે વર્ગમાં પત્રની મુસાફરી વિશે ભણ્યા. મારે નાનીને પત્ર લખવો છે.
તું પણ પત્ર લખી શકે. હું ફોન કરવા જાઉં છું, જો સાથે આવવું હોય તો તું આવી શકે છે. આ રીતના રીના અને રાધા છે એ પત્ર વિશે વાતચીત કરે છે. રીના અને રાધા ગામમાં આવેલી એક દુકાને ફોન કરવા ગયા. રાધાએ નંબર લગાવ્યો. બંનેએ તેમની દાદી સાથે વાત કરી. તેઓએ દુકાનદારને પૈસા આપ્યા. ખૂબ જ આનંદ સાથે ઘરે પાછા આવ્યા. બાળકો, પહેલાં જ્યારે ટેલિફોન આવ્યા ત્યારે દરેકના ઘરે આ વ્યવસ્થા નહોતી, પરંતુ કોઈ કોઈક જગ્યાએ જ્યાં ટેલિફોનની વ્યવસ્થા હતી ત્યાં જઈ અને આપણે ફોન કરવાનો હોય છે અને આપણે જેટલી વાતચીત થઈ હોય તેના પૈસા છે એ ત્યાં ચૂકવવાના હોય છે. હાલના સમયમાં તમે જુઓ તો અત્યારે દરેક પાસે ટેલિફોન અને મોબાઈલની વ્યવસ્થા જોવા મળે છે. તમે જુઓ તો ઘરે, શાળામાં, ઓફિસે, હોસ્પિટલે દરેક જગ્યાએ તમને ટેલિફોન કે મોબાઈલ છે એ જોવા મળે છે. તમે ટેલિફોન કે મોબાઈલ પર તમારા મિત્રો, તમારા સગા સંબંધી સાથે વાતચીત કરી શકો છો. તમને પત્ર લખવો અથવા ફોન કરવો, બંનેમાં શું પસંદ છે? કેમ? હા બાળકો, આ બંનેમાંથી તમને શું પસંદ છે? ફોન કરવો કે પત્ર લખવો? હાલના સમયમાં તો દરેકને ફોન કરવો જ પસંદ હોય છે, કેમ કે ફોન પર છે એ તાત્કાલિક છે, તમે વાત કરી શકો છો. અને અત્યારના આધુનિક સમયમાં તો તમે વિડીયો કોલ દ્વારા પણ તે વ્યક્તિને સામે જ જોઈ શકો છો અને તેમની સાથે વાતચીત કરી શકો છો. કેટલાક ટેલિફોન અને મોબાઈલ અહીં અલગ અલગ પ્રકારના છે, જે તમે જોઈ શકો છો. સૌથી પુરાણો અને અત્યારના હાલના સમયનો મોબાઈલ જે તમે અહીં જોઈ શકો છો. તમારે પણ બાળકો મોબાઈલ અથવા તો ટેલિફોનની પ્રવૃત્તિ કરવી હોય તો ચાલો આપણે કઈ રીતના કરાય તે જોઈએ. ટેલિફોન બનાવવો. ખાલી દિવાસળીની પેટીઓ અથવા તો આઈસ્ક્રીમના બે કપ લેવા, દોરી લેવાની અને તમે આ રીતના છે એ ટેલિફોન બનાવી શકો છો. બંને દિવાસળીની પેટી અથવા તો આઈસ્ક્રીમના કપમાં વચ્ચેની બાજુ કાણું પાડો. બંને કાણામાંથી દોરો પસાર કરો. દોરાના બંને છેડે ગાંઠ મારો. તમારો ટેલિફોન તૈયાર છે.
તમારા મિત્રને ટેલિફોનનો એક છેડો તેના કાન નજીક રાખવો અને બીજો છેડો છે એ તમારા મોં પાસે રાખો. ધ્યાન રાખો, દોરો ખેંચાયેલો રહે અને ક્યાંય અડે નહીં, અને વાતચીત શરૂ કરો. જો બાળકો, આ રીતના ટેલિફોન છે એ તમે ઘરે બનાવી શકો છો. બે પ્યાલી લેવાની, દોરો લેવાનો અને એની અંદર કાણું પાડી અને વાતચીત કરવાની. એક બાળકે ટેલિફોનનો છેડો છે એ કાન પાસે રાખવાનો અને બીજા બાળકે ટેલિફોનનો છેડો છે એ મોં પાસે રાખવાનો અને દોરી છે એ એકદમ સીધી લાઈનમાં આવવી જોઈએ, વળેલી નહીં અને કોઈ જગ્યાએ અડેલી નહીં. બાળકો, તમે આ પ્રવૃત્તિ કરજો, ખૂબ જ મજા આવશે. હવે અહીં આપણે એક તફાવત જોવાનો છે ટેલિફોન અને પત્રનો. બંનેમાં શું સરખું છે અને શું જુદું છે એ જોવાનું છે. તો બંનેમાં સરખું શું છે? તો કે બંનેમાં સરખું છે એ છે કે તમે જે સંદેશો બીજાને પહોંચાડવા માંગો છો તે સંદેશો આ બંને પદ્ધતિ દ્વારા આપણે બીજાને મોકલી શકીએ છીએ, એ સરખાપણું છે. જ્યારે જુદાપણું આપણે જોઈએ તો ટેલિફોન છે એ તમારા ઘરે હોય છે, જ્યારે પત્ર છે એ પોસ્ટ ઓફિસેથી મળે છે. ટેલિફોનમાં આપણે જોઈએ તો જે તે વ્યક્તિને આપણે ટેલિફોન કરવો હોય તે તો નંબર લગાડી અને વાત કરી શકીએ છીએ, જ્યારે પત્રમાં છે એ યોગ્ય પદ્ધતિ દ્વારા છે એ પત્ર લખવામાં આવે છે. ફોનમાં જે તે સંદેશો આપવાનો હોય તે તમે બોલીને કહી શકો છો, જ્યારે પત્રમાં તમારે જે કાંઈ સંદેશો આપવાનો હોય છે તે યોગ્ય લખાણ દ્વારા લખવામાં આવે છે. ટેલિફોનમાં ઝડપથી વાત થઈ શકે છે અને ખર્ચ પણ વધારે થાય છે, જ્યારે પત્રમાં પત્રનો સંદેશો પહોંચતા છે એ થોડી વાર લાગે છે, સમય માગી લે છે, પરંતુ પત્રમાં ખર્ચ છે એ ઓછો થાય છે. તો આ બંને વચ્ચેનો સરખાપણું અને જુદુંપણું છે એ આપણને જોવા મળે છે. હાલના સમયમાં બાળકો, તમે મોબાઈલ દ્વારા ખૂબ જ બધું જાણો છો અને ખૂબ જ બધું તમે એની અંદર વાતચીત દ્વારા, વિડીયો કોલ દ્વારા પણ તમે સગા સંબંધી સાથે, તમારા મિત્ર સાથે છે એ વાત કરો છો. પરંતુ પહેલાંના સમયમાં જે પત્ર દ્વારા સંદેશો મોકલવામાં આવતો હતો તેમાં કોઈ અનેરો જ આનંદ હતો અને જો કોઈની પત્ર આવે તો તે વાંચવાનો પણ ખૂબ જ અનેરો આનંદ હતો. તો આવજો બાળકો.